હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ તો વડોદરાને એસએસજી હોસ્પિટલમાંથી પાસાનો આરોપી ફરાર થયો છે. કિરણ ઉર્ફ બાદશાહ નામનો આરોપી ફરાર થયો છે. અમદાવાદના આરોપીને પાસા હેઠળ વડોદરા લવાયો હતો. આરોપીને શારીરિક તકલીફ થતા હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. તો આરોપી જાપ્તાના પોલીસ કર્મીઓને ચકમો આપીને ફરાર થઈ ગયો છે. હાથકડી સાથે આરોપી ફરાર થઈ ગયો છે. ફરાર આરોપીને શોધવા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. તો એસએસજી હોસ્પિટલમાંથી પાસાનો આરોપી ફરાર થઈ ગયો છે. કિરણ ઉર્ફે બાદશાહ નામનો આરોપી ફરાર થઈ ગયો છે. અમદાવાદના આરોપીને પાસા હેઠળ વડોદરા લવાયો હતો. તો આરોપીને શારીરિક તકલીફ થતા હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. તો આરોપી જાપ્તાના પોલીસ કર્મીઓને ચકમો આપી ફરાર થઈ ગયો છે. હાથકડી સાથે જ આરોપી ફરાર થઈ ગયો છે. તો ફરાર આરોપીને શોધવા માટે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. કિરણ ઉર્ફ બાદશાહ નામનો આરોપી એસએસજી હોસ્પિટલમાંથી ફરાર થઈ ગયો છે. અમદાવાદના આરોપીને પાસા હેઠળ વડોદરા લવાયો હતો. શારીરિક તકલીફ થતા હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. તો આરોપી જાપ્તાના પોલીસ કર્મીઓને ચકમો આપી ફરાર થઈ ગયો છે.